અમદાવાદ મહાનગરપાલિકાના છસો એકતાલીસ કરોડના વિકાસ કાર્યોની ભેટ મળી છે. પાલડી વિસ્તારના લોકો માટે આનંદના સમાચાર. સીએમના હસ્તે ત્ર્યાસી કરોડના ખર્ચે બનેલા અંડરપાસનું લોકાર્પણ થયું. અંડરબ્રિજનું નામ સ્વર્ગસ્થ શ્રી ધીરુભાઈ સ્વરૂપચંદ શાહ અપાયું છે. આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, અંડરપાસનું લોકાર્પણ થતા પાલડી વિસ્તારના લોકોને આ ટ્રાફિકમાંથી કેટલી રાહત થશે?
બિલકુલ પ્રીતિ, જે રીતે આજે સીએમ દ્વારા અલગ અલગ વિકાસના કાર્યોના લોકાર્પણ કરવામાં આવ્યા છે અને તેમાં પણ જે બહુચર્ચિત અને લોકોને અનેક જે સમસ્યાઓ હતી, ખાસ કરીને પાલડી અને લો ગાર્ડન વિસ્તારના લોકોને, તેમના માટે આ અંડર બ્રિજ જે છે તેનું લોકાર્પણ સીએમના હસ્તે કરવામાં આવ્યું છે. અને આ જે લોકાર્પણ બાદ લોકોમાં પણ એક પ્રકારની ખુશી છે, કારણ કે જે મુખ્ય સમસ્યાઓ હતી કે જે ટ્રાફિકની સમસ્યા હોય તે તેમાંથી લોકોને મુક્તિ મળી છે. ત્યારે ત્યાસી કરોડના ખર્ચે આ અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને લોકો માટે અંડરપાસ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જો આ અંડરપાસના વિશેષતાઓની વાત કરીએ તો આ કોઈ આરસીસી બનાવવામાં આવ્યો છે ને જેટલી પણ ડ્રેનેજની એટલે કે જે યુટિલિટીની જેટલી પણ લાઇન્સ અહીંયાથી પસાર થતી હતી તેને પણ જે અન્ય સુવિધાઓ ઊભી કરીને, જેથી કરીને ભવિષ્યમાં પણ ક્યારે પણ આ જગ્યા પર કોઈ પણ પ્રકારે ફરી એક વખત જે સમારકામ ન કરવું પડે અથવા તો રોડ ન તોડવા પડે તેવી સ્થિતિ ન સર્જાય. બીજી તરફ બંને તરફ ટાઇલ્સનું જે વર્ક કરવામાં આવ્યું છે તેને એક હેરિટેજ થીમ પર તૈયાર કરવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ જે છે, જે ગુજરાતની ધરોહર છે તેને દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ચબૂતરો અહીંયા દર્શાવવામાં આવ્યો છે અને બીજી તરફ ગ્રીનરી અને જે એન્વાયરમેન્ટ જે છે તે દર્શાવવામાં આવ્યું છે, જેથી કરીને લોકો જ્યારે અહીંયાથી પસાર થાય ત્યારે તેઓ પણ જે અમદાવાદની ધરોહર છે, જે ગ્રીનરી છે, એન્વાયરમેન્ટ છે તે અહીંયાથી જોઈ શકે. અને ત્યારે આ લોકાર્પણ બાદ હવે લોકો માટે આ જ્યારે અંડરપાસ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જ્યારે બ્રિજના નામની વાત કરવામાં આવે તો સ્વ ધીરુભાઈ જે છે શાહ નામ આ બ્રિજને આપવામાં આવ્યું છે. પરિવારજનો જે છે તેમના પણ ખુશીની લાગણી હતી, કારણ કે તેમના જે પરિવારના સભ્યનું નામ છે આ બ્રિજને આપવામાં આવ્યું છે. ત્યારે પાલડી વિસ્તારના લોકો માટે આજથી આનંદના સમાચાર છે કે આ બ્રિજનું લોકાર્પણ થઈ ગયું છે ને હવે લોકો આ બ્રિજ પરથી અવર જવર કરી શકશે અને ટ્રાફિકમાંથી મુક્તિ મેળવશે.
બિલકુલ, આભાર આયુષી તમામ વિગતો માટે.